મોદી તુજસે વૈર નહીં,
મોદી તુજસે બૈર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
ચૂંટણીની આચારસંહિતા ચાલે છે અને એ આચારસંહિતાની અંદર માનનીય રૂપાલા
કરાવવું જરૂરી હોય છે અને ક્ષત્રિય સમાજો આજ સુધી બલિદાનો જ આપ્યા છે હંમેશા. તો અમારા વિશે કોઈ હેલફેલ બોલે. ક્ષત્રિય એકતા જિંદાબાદ, ક્ષત્રિય એકતા જિંદાબાદ.
હું જય સોમનાથ રાજપૂત સેવા મંદિર કીમનો મંત્રી છું. હાલ આપ જાણો છો એ પ્રમાણે સમગ્ર રાજ્યમાં એક જ ટોપિક ચાલે છે કે જે ભારત દેશના કેબિનેટ મંત્રી માનનીય પુરુષોત્તમ રૂપાલિયાજીએ જે પોતાની સૂઝબૂછથી, તે એક કલાકાર પણ છે, એક શિક્ષક પણ હતા અને એક સાહિત્યકાર પણ છે ને એમણે ખૂબ જાણી જોઈને એક વિવાદિત મંતવ્ય આપ્યું છે અમારા રાજપૂત સમાજની માતા બહેનો દીકરીઓ વિશે. એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને વખોડીએ છીએ. હાલમાં જ્યારે આપણા દેશના માનનીય યશસ્વી પ્રધાનમંત્રી કે જે દેશને ગૌરવશાળી બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આવા ટૂંકી વિચારસરણીના માણસો જાણી જોઈને સોચી સમજી સાજિશથી એક કોમને બદનામ કરવાનું જે નિવેદન કર્યું છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ અને અમે માનનીય પ્રધાનમંત્રીશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આવા વિચારસરણી ધરાવતા માણસોને તમારે ટિકિટ ના આપવી જોઈએ અને એને આપી હોય તો એમની ટિકિટ પાછી લેવી જોઈએ. આ એક જ અમારી માંગ છે. અમારે બીજા કોઈ પણ પાર્ટી જોડે વાંધો નથી, કોઈ સમાજ જોડે વાંધો નથી. ફક્ત અને ફક્ત અમારી માતા બહેનો દીકરી વિશેના જે ઉચ્ચારણો ઉચ્ચાર્યા છે એના માટે અમે આવેદનપત્ર આપીએ છીએ. હાલમાં તો શાંતિપૂર્વક અમે કરીએ છીએ કામકાજ. અત્યાર પછી જો ભવિષ્યમાં જરૂર પડશે અને જે લેવલ સુધી જવું પડે એ લેવલ સુધી જવા માટે અમે તૈયાર છે. તેથી અમે વિનંતી કરીએ છીએ કે આ રૂપાલાજીની ટિકિટ પાછી લેવી જોઈએ એમણે.
હું ક્ષત્રિય સૈનિક છું અને હાલ તમે જે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં મીડિયામાં જે હમણાં ચાલી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાના જે નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં જે અસંતોષ ફેલાયો છે અને ખાસ કરીને હું વસીમ બરેલવી સાહેબની એક રચનાથી મારી વાતની શરૂઆત કરવા માગું છું કે બાત ઉસૂલ કી હો તો ટકરાના જરૂરી હૈ, અગર જિંદા હો તો જિંદા નજર આના જરૂરી હૈ. તો ક્ષત્રિય સમાજ હંમેશા સર્વ સમાજને સાથે રાખીને ચાલવાવાળો સમાજ છે. એમનો ઇતિહાસ તમે જોઈ શકો છો. આજ સુધી ક્ષત્રિય સમાજે કંઈક આપવાનું જ કાર્ય કર્યું છે સમાજને. અને જ્યારે લોકશાહીમાં વાણી સ્વતંત્રતાની હક છે ત્યારે વાણી વિલાસ કરવાનો ગરીબ ગરીબ બધાને ટેવ પડી ગઈ છે. અને જ્યારે રૂપાલા સાહેબે આવી ખોટી ટિપ્પણી કરી છે ત્યારે સમગ્ર સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ ખૂબ રોષે ભરાયો છે. પ્રત્યેક ક્ષત્રિય સમાજ કોઈને કોઈ રીતે ઉગ્ર આંદોલનો કરી રહ્યો છે. એના ભાગરૂપે જય સોમનાથ રાજપૂત સમાજ કીમ દ્વારા પણ અમે આજે એક આવેદનપત્ર આપવા માટે અહીં ભેગા થયા છે અને અમે આ એક શાંતિપૂર્ણ અપીલ કરવા માટે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને ક્ષત્રિય સમાજનો ઇતિહાસ રહ્યો છે કે માથું અમે ઊંચું રાખીશું, ભલે કપાઈ જાય, પણ એને ઘૂંટણ પર ક્યારેય ટેકવીશું નહીં. અને બીજી વાર આવી ભૂલ ના કરે મોવડી મંડળ અને ભાજપ જે મોવડી મંડળ છે એને કડકમાં કડક શિક્ષા કરે, તાકીદે એની ઉમેદવારી પાછી ખેંચાવે એવી સર્વે ક્ષત્રિય સમાજની માંગ સાથે આજે અમે ભેગા થયા છે. અને આ માંગ અમારી પૂરી નહીં થાય તો અમારી અલગ સ્ટ્રેટેજી અમે નક્કી કરીશું અત્યાર પછી, ને અત્યાર પછી કયા કયા કાર્યો કરવા, કઈ કઈ રીતના આગળ વધવું એ સ્ટ્રેટેજી અમે હાલ પછી નક્કી કરવામાં આવશે. હાલ આ બધા દરેક અમારા ક્ષત્રિય સમાજના મિત્રો ખૂબ લાગણીથી અહીં જોડાયા છે અને શાંતિપૂર્વક આવેદન પત્ર આપવા માટે ભેગા થયા છે.